ચુડા તાલુકાના ભૃગુપુર તથા મોજીદડ પ્રાથમિક શાળા નંબર એકના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ભૃગુપુર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણાની ઉપસ્થિતિમાં પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમરધામ છલાળાના મહંત જનકસિંહ સાહેબની વિશેષ ઉપસ્થિતિ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત કારોબારીના ચેરમેન જસુભા સોલંકીએ આ લોકાર્પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળા પ્રવેશ ઉત્સવથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધી વિવિધ યોજનાઓ અમલમાં મૂકી રહી છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અંતર્ગત સમગ્ર શિક્ષણ અભિયાન હેઠળ ચુડા તાલુકાના ભૃગુપુર તેમજ મોજીદડ પ્રાથમિક શાળાઓના નવા બિલ્ડિંગ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. એક પોઈન્ટ બત્રીસ લાખના ખર્ચે તૈયાર થયેલા આધુનિક બિલ્ડિંગમાં પંદર કોમ્પ્યુટર અને છ સ્માર્ટ પેનલ તથા છ લેપટોપ સહિત સુવિધાઓથી સજ્જ શાળાઓનો આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે મોજીદડ પે સેન્ટર શાળા નંબર એકના નવા બિલ્ડિંગોનો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. એક પોઈન્ટ પાંત્રીસ લાખના અતિ આધુનિક કોમ્પ્યુટર, સ્માર્ટ પેનલ તથા લેપટોપ જેવી સુવિધાઓથી સજ્જ શાળાઓનો આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ બંને શાળાઓના નવા બિલ્ડિંગોનું લોકાર્પણ થતાં હવે વિદ્યાર્થીઓને આધુનિક સુવિધાઓ પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે સોનેરી અવસર મળ્યો છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જસુભા સોલંકી, તનકસિંહ રાણા, લખધીરસિંહ જાદવ તથા અમરધામ છલાળાના પૂજ્ય જનકસિંહ સાહેબ સહિતના પદાધિકારીઓ, શિક્ષકો, ગ્રામજનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તરાયણ બાદ ભગુપુર ગામે પ્રાથમિક શાળાનું નવું બિલ્ડિંગનું લોકાર્પણ અને સાથે સાથે મોજીદડ ગામ ઈ લોકાર્પણ, એટલે કે બંને પ્રાથમિક શાળાનું લોકાર્પણ. એની રકમ એક કરોડ ને બત્રીસ લાખ, બીજી પ્રાથમિક શાળા એટલે કે ભગુપુર અને એક કરોડ ને પાંત્રીસ લાખ. સાથે સાથે બંને શાળાઓમાં પંદર પંદર કોમ્પ્યુટર, સ્માર્ટ ભણવા માટેના નવા આયામો છે એના પણ સાધનો, ઉપરાંત શાળાની બધી જ સુવિધાઓ ઉપલબ્ધ રાજ્ય સરકારે, શિક્ષણ વિભાગે, શિક્ષણના બંને મંત્રીશ્રીનો પણ આભાર આ તકે આભાર માનું છું. આ મારો મત વિસ્તાર છે. મારા ધારાસભ્ય તરીકેના ટાઈમમાં અત્યાર સુધીમાં બાવીસ જેવી પ્રાથમિક શાળાઓ નવી બની ચૂકી છે. બાકીની જે હજી તાલુકામાં આડત્રીસ ગામો છે, દરેક ગામમાં આવા નવા સંકુલ બનવા જઈ રહ્યા છે. રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રીનો પણ આભાર માનું છું, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ સાહેબનો પણ આભાર માનું છું અને સાથે સાથે અમારા આચાર્ય શિક્ષકો પણ જે આ કામમાં મારી સાથેના જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એ તમામનો હું અહીંયા પૂજ્ય અમારી સાથે જનકસિંહ સાહેબ છે, સલાલાના મહંતશ્રી, એ રીતે કારોબારી ચેરમેન જોશુભાઈ, જનકસિંહભાઈ, જગદીપભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ, વિવિધ સૌ આગેવાનો પણ, તાલુકાના ડેલિગેટશ્રીઓ, ગ્રામજનો, તમામ સમાજના ઉપસ્થિત રહી અને આજે લોકાર્પણ બહુ મોટી રકમમાં અમે કરી રહ્યા છીએ. એનું ગૌરવ આ વિસ્તારનો મને આનંદ પણ છે.